નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
યુનિવર્સિટી ખાતે શહેર કોંગ્રેસનો વિરોધ. યુનિવર્સિટીના પ્રશાસનની સામે દેખાવ અને વિરોધ પ્રદર્શિત થયો. યુનિવર્સિટી દ્વારા ખાનગી સંસ્થાને ટેન્ડર પ્રક્રિયા વગર નવરાત્રી માટેનું ગ્રાઉન્ડ ફાળવતા વિરોધ થયો. યશવી એન્ટરટેનમેન્ટને સંસ્થાને બાસઠ લાખ યુનિવર્સિટીની ગ્રાઉન્ડ નવરાત્રી માટે ફાળવાયું. આ અંગે ભારે વિવાદ થયો. યુનિવર્સિટીની બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય રદ કરાયો. ગેરવહીવટ કરી નિર્ણય કરાયા હોવાના આક્ષેપ પણ યુનિવર્સિટી પ્રશાસન દ્વારા કરાયા. યુનિવર્સિટીના કુલપતિને દૂર કરવાની કોંગ્રેસ દ્વારા માંગણી પણ થઈ. જોકે તેમના વિરુદ્ધ ભારે નારેબાજી અને સૂત્રોચ્ચારો થયા. શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાની નિવેદન સામે આવ્યું. શહેરના નામી સંસ્થા શહેરને પોતાના બાપદાદાની જાગીર સમજે છે. યુનિવર્સિટીની જમીન ગેરકાયદેસર રીતે સંસ્થાને ભાડે આપવાનું ષડયંત્ર પણ કરાયું. ટેન્ડર પ્રક્રિયા વગર બાસઠ લાખમાં જગ્યા ભાડે આપવાનો નિર્ણય લેવાઈ ગયો. કોંગ્રેસ દ્વારા વિરોધ કાર્યક્રમની જાહેરાત કરતા યુનિવર્સિટીએ આ નિર્ણયને રદ કર્યો. કોંગ્રેસ કોઈપણ સંજોગોમાં ભ્રષ્ટાચાર નહીં ચલાવે. ઉદ્યોગપતિઓની સાથે બેસી ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ. નામી સંસ્થા સામે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે કાર્યવાહી પણ કોંગ્રેસ દ્વારા શરૂ કરાશે.
આજે દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટીના ગેટ પર સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિનો વિરોધનો કાર્યક્રમ હતો. આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા ભાજપના એજન્ટ બની એ ખાનગી સંસ્થાના નવરાત્રી માટે જગ્યા ભાડે આપવામાં આવેલી હતી. આ શિક્ષણની જગ્યા છે, ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ શું કરી શકે એના ભવિષ્યની ચિંતા કરવાના બદલે પોતાના અંગત સ્વાર્થ ખાતર આ જગ્યા નવરાત્રી માટે ભાડે આપવામાં આવી હતી, જેના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આંદોલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને જ્યારે પણ આ શહેરની કોઈ પણ સંસ્થા પોતાના અંગત સ્વાર્થ ખાતે ભાજપ સાથે મળીને કોઈ બી સોદાબાજી કરશે તો કોંગ્રેસ આંદોલન કરશે.